સમસ્ત ફુલપુરા ગામના પાવન ભૂમિ ઉપર અમારા ગામે રામજી મંદિર અને શિવાલય નતા, નવી પ્રતિષ્ઠા રામજી મંદિરની અને શિવાલય રામેશ્વર મહાદેવ અને રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠાનું જે આયોજન કરેલું છે, એની અંદર સમસ્ત ફુલપુરા ગામ પરિવાર તરફથી અમારું સૌ લોકોનું અભિવાદન છે. આવેલા મહેમાનોનું અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મહેમાનો પધારે એવી અમે સૌ ગામ લોકો અપેક્ષા રાખીએ છીએ. આજે અમારે આજે ગામનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો પહેલો દિવસ છે, ઓગણીસ ચાર, પછી એ વીસ ચાર અને એકવીસ ચારે પ્રતિષ્ઠા છે અને એની અંદર સમગ્ર પ્રજાજનો, આજુબાજુના ગામડાઓ અને આગેવાન પ્રતિભા વ્યક્તિઓ પધારે એવી આ અમે ગામ લોકો સર્વે વિનંતી કરીએ છીએ. અમારા આ ફુલપુરા ગામને ભૂમિને આપના પગલાં કરી અને પાવન કરો એવી અમે સૌ ગ્રામજનો અપેક્ષા રાખીએ છીએ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલં ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરિ. ફુલપુરા ગામના આંગણે ભગવાન શ્રી રામેશ્વર મહાદેવ પરિવાર તેમજ રામચંદ્ર ભગવાન પરિવાર દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠાનું આ મંગલ આયોજન ફુલપુરા ગામ સમસ્ત દ્વારા કરવામાં આવ્યું છે. વિક્રમ સંવત બે હજાર એંસી ચૈત્ર સુદ અગિયારસ, બારસ અને તેરસ એમ ત્રણ દિવસનો આ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી રંગે ચંગે એનો શુભારંભ થયો છે. ગામના આબાલ વૃદ્ધના હૃદયની અંદર ભગવાનની પ્રતિષ્ઠાને લઈને અનેરો આનંદ, અનેરો ઉમંગ અને અનેરો ઉત્સવ છે. આંગણે આવનાર તમામ ઉપવાસીઓ, મહેમાનો, સાધુ સંતો અને ભૂદેવોનું હરખાતા હૈયે ગ્રામ સમસ્તજનો સ્વાગત અને આતિથ્ય કરી રહ્યા છે. ત્રણેય દિવસ પ્રતિષ્ઠા સમય દરમિયાન ગામ દ્વારા પધારનાર સૌના માટે ભગવાનના ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. પંચકુંડી પ્રતિષ્ઠા યજ્ઞ ઋષિ પરંપરા અનુસાર વાંસથી બનેલો આખો આ યજ્ઞ મંડપ છે.
અને ખૂબ ઉમંગ અને ઉત્સાહથી વિદ્વાન બ્રાહ્મણોના સાથ અને સહકારથી પ્રતિષ્ઠાના આચાર્ય તરીકે ભગવાનની કૃપાથી ત્રણ દિવસનો આ પ્રતિષ્ઠા યજ્ઞ હું સંભાળી રહ્યો છું, જેમાં ગામના વડીલો અને આબાલ વૃદ્ધ તમામનો ખૂબ સાથ અને સહકાર મળી રહ્યો છે. ખૂબ ખૂબ આનંદ છે. પરમાત્મા રામચંદ્ર ભગવાન રામેશ્વર મહાદેવ સૌને સુખી રાખે, સૌનું કલ્યાણ કરે, સૌનું મંગલ કરે, વિશ્વ સમસ્તનું કલ્યાણ કરે, ગાય બ્રાહ્મણ સનાતન સંસ્કૃતિની રક્ષા કરે એ નમ્ર વિનંતી સાથે અસ્તુ.